સુરત ખાતે કેન્દ્રીય વિદ્યાલય ONGC માં વન મહોત્સવની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય રાજેશ કુમાર સ્વાગત પ્રવચનમાં વૃક્ષની વાર્તા સંભળાવી હતી કે જ્યાં વૃક્ષો આપણને ઘણું બધું આપે છે, તેથી આપણે પ્રકૃતિને બચાવવા વૃક્ષો ઉગાડવા જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષોના મહત્વ પર કવિતાઓ અને સ્ક્રિપ્ટ રજૂ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓએ ફળ, ફૂલ, પ્રાણીઓ અને પક્ષીઓના માસ્ક પહેર્યા હતા અને ફૂલ અને પાંદડાથી સુંદર તોરણ તૈયાર કર્યા હતા. ત્યારબાદ મુખ્ય મહેમાન, આચાર્ય અને વિદ્યાર્થીઓ દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે તનુજા બલોદીએ વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું કે આપણે જેમ આપણી માતાની કાળજી રાખીએ છીએ તેમ વૃક્ષો વાવી અને તેની માવજત કરવી જોઈએ. કાર્યક્રમના સંયોજક દક્ષા ગુપ્તા, સૌથી વરિષ્ઠ પ્રાથમિક શિક્ષિકા અને કાર્યક્રમના સ્ટેજ ડાયરેક્ટર દ્વારા મંચ સંચાલન કરવામાં આવ્યું હતું.